તો બધાને જય માતાજી ને જય મંગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો ને અમે પણ મજામાં છીએ. તો અમે જો આજે આવી ગયા છીએ બહાર ગામ કલોરાણા, મારા બેનપણીના ઘરે આવ્યા છીએ. આજે હીરામાં રજા હતી તો અને કેદુનો ફોન આવ્યા કરતો હતો કે આવો અમારા ઓલે આંટો. તો આપણે એને સીણા પણ ખાઈ એવા થઈ ગયા છે, તો કે આલો સીણાનો ઓળો ખાવા. તો આપણે આવી ગયા છીએ સીણાનો ઓળો ખાવા. તો સારું હાલો હું તમને એની વાડી બતાવું કે કેવી કે મારા બેનની વાડી છે. તો જુઓ, જો આ બેનના ઢોર છે, આ બેનના ઢોર છે અને આ ઢોર માટે ખડ છે, વાઢવાળું ખડ છે જો. અને આમ જીરું છે, પણ એમણે આપણે જીરા માટો મારવા જઈશું તો તમને બતાવીશ કે કેવું જીરું છે એમ. જો આ હરગવો છે, છે ને હરગવો. અને અહીંયા ઓલા શું કહેવાય, ગોરસ આંબલી. હા, એ ગોરસ આંબલી છે. અહીંયા અમારી ગાડી પડી છે ટાટા સાંઈ. તો જો અહીંયા બધા સરસ મજાના બેઠા છે, હિસકે છે બે હાટું હાટું. અને આ અક્ષુભાઈ અમારે જો વિમાન ઉડાડે, અમને તો બેહાડો વિમાનમાં, અહીંયા ખાટલે પડી ગયું. તો જો આ બે હાટું હાટું બેઠા.
હાલો શેણા આવી છે, શેણા વીડ નાખવા.
હા,
આ તો મારતા એવી વાડી આખી જોઈ લેવી કેવી છે વાડી, હું હું વાવ્યું છે બધું જોતા આવી.
મકાઈ હોતે વઢાવી છે મારે.
આને વઢવશો?
હા, તમારી પાસે વઢાવશું.
આવડે વાટતા? આરા આરા હે
મકાઈ તો વાઢી નાખી ને, આપણે ખેડૂત દીકરા છે કે થોડા કઈ એટલે તો
એમ.
અરે હાલો દાંતડા લેતી આવું તો
દાંતડા લેતી હાલ તો.
હાલો હું દાંતડા જો પડે પડે લેતી આવું. એક બનાવીને દઈ દઉં, એક તને દઈ દઉં, એક એને દઈ દઉં, ત્રણે વાટવા જાવ.
ત્રણ હીરા વાળા.
હા, ત્રણ
મને તો આવડતું જ હોય.
આને તો આવડતું જ હોય.
તો મને તો આવડતું જ હોય, તમારે વાટવા જવાનું બધા.
અમારું તાર જોવાનું હોય ને કે કેવું વાટતા આવડે છે.
હા જો.
અરે અરે શું થાય આપણા હીરા વાળાનું?
કાંઈ ન થાય, હું આપણે કઈ એમ કે જેમ તેમ થોડા આવી આપણે હા, વાઢી.
વાઢી જ નાખી નહીં.
જેમ તેમ નથી ને આપણે.
ના ના, આપણે આખું પડો વાઢવાનો હોય તો હાન થાય કે બધું કરી.
તો પેલા હાલો આપણે ઉભા રહ્યો, પડું નથી વાટવું, આપણે એક ભારો જ વાટવાનો છે. પણ પેલા આપણે સણ્યા લઈ આવીએ પછી આપણે જવાનું જ વાટવા.
હે
તો હાલો એમ કર્યું, પેલા શીણા ખાઈ આવી પછી કઈક
પેલા સીણા ખાઈ લેવી એમ કરો, પછી આગળ કાંઈક જોઈશું કા.
હા.
તો જો આ બેન કહે છે કે મકાઈ હોતન વટવશું, તો આપણે જોઈશું કે આપણને કેવું આવડે છે વાટતા. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો કે આપણે
મકાઈ વાટવા જવાના નથી
કે આપણને કેવી મકાઈ વાટતા આવડે છે એમ. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. હાલ તો જો અમે આવી ગયા છીએ સીણામાં. હું તમને સીણા બતાવું બેનના. જો ફાલ સરસ મજાનો છે. જો છે ને સરસ મજાનો ફાલ. સીણા ઘણાય બનશે હો બેનને. જો કેટલા બધા છે. આ અશોક આંટો, અશોક આંટો મારે સીણા
હાલો હંધાય સીણ્યા ખાવા આવી જાવ. આંટો નહીં મારતા, સીણ્યા ખાવા આવ્યા, આંટો મારવા નથી આવ્યા.
હાલો ઉપાડવા માંડો, બધા ઉપાડવા માંડો.
ઉપાડવા મળો. આ બેન તો જો, આ બેન તો ઉપાડવા મળ્યા.
ભાઈ તારા હાથ ખાર વાળા થાય.
તે સંજય તમે ઉપાડવા મળો. તમે કાં કડે હાથ દઈને ઊભા છો?
હા
હું જોઉં છું ફાલ કેવો છે નથી એના હારા છે ને ત્યાં.
શેણા આપણા શું, ઈ તો હીરા કહે છે, હીરા એના શેણા આપણા.
અમે તો હીરાવાળા છે બાપા હો.
એટલે કહો આ શેણા આપણા છે, આપણે મહેનત કરેલી હો. આમાં કેટલી બધી દવા છાંટી,
હા
લે મહેનત પાણી મેં પાયું છે આ રાતે રાતે.
કેટલું બધું પાણી પાયું, પાણી એને વાળ્યું તું.
તો બે નો ભાગ હો, તારે એકનો ને ત્રીજો ભાગ.
ના ના, એનો ત્રીજો ભાગ એનો. હા
એવું કરું સંજય?
દિવસે રાતે શું પાણી વાળતો આમાં?
જો તો.
ભલે એમ તો એને વાળ્યું તું ને.
ખોરવાન તે કાઢ્યું લે.
હા એમ.
તો જો અહીંયા અશોક પણ ઉપાડે છે.
જોવો
કેટલા બધા ઉપાડ લીધા. ફાલ જો, ફાલ સરસ મજાનો છે કા.
થોડાક ઉપર લીધા આપણે. હાલ બહુ સારો છે.
આ કોયરું જાય હા ખરો.
તો જો આપણે આવી ગયા છીએ સીણામાં ને હવે સીણા થોડાક ઉપાડ લેવી. મારે ઉપાડવા પડશે સીણા?
ના ભાઈ, તું ન ઉપાડ તો કાંઈ નહીં, તું ઊભી રહે, વિડીયો બનાય તું.
હા તારે
હે
તું વિડીયો બનાવે, આપણે સીણ્યા તારે નથી ઉપાડવા.
આ અશોક તો જો કેમ કે એમ થોડું હાલે. તો સારું હાલો, વિડીયામાં બન્યા રહેજો. આગળ સીણા અમે ઉપાડ લેવી.
ઉપાડ લેવી શેણા.
જો આ બે મકાઈ મણ્યું વાટવા, જો બે
ડોબા રાખ્યા છે ને મકાઈ વાઢવી પડે ને, પણ ન વાઢવી પડે.
તારે છે ડોબા
આ બે અમને હરખાઈના કામે સડાઈ દીધા હે.
આજ બેન ને અહીંયા લાવ્યા છે વાઢવા કે બેન કેવું વાઢે છે, રોજ હીરા કહે છે, તો આજ લાવ્યા છે મકાઈ વાઢવા.
કાયમ કટોર વાંકે સા દાંતોડ વાંકે. બેન બેનને દાંતોડું પકડાયું.
દાંતરડું દીધું આજ બેન ને.
તો મણ વાઢવા તો હાલ
એટલે જો અમે કરી વાઢવાનું ચાલુ કરી દીધું.
બેનને આવ્યા મળવાને બેહાર દીધા દળવા. જોવો ને
લે, મણ વાઢવા મણ ઊભી હોતે
તો વાઢું જ શું, પણ એમ રાડ્યું શું કામ નાખો?
તો વાઢવા મણ તો રાડ્યું ના કર ને.
જો ને વાઢું આવડે છે કે નહીં વાટતા મને બેન હરખું કેજો હો.
અરે અસલ આવડે જો જો ખરેખર આ બેન દાંતરડું લાગે ને ધ્યાન રાખજે.
હા એવામાં નવામાં
હા યાર,
તો આપણને એમ તો ખેતી કરેલી છે આપણે, નકરા હીરા જ નથી કે. હા એટલે આપણને વાટતા આવડે હો.
હા યાર, બાપાને ઘીરે વાઢતા હતા કા બેન?
હા આજ કરતા બાપાને કીધું. તો જો અમે મકાઈ વાટીને થાકી ગયા. એક ભારો બાંધી વાળ્યો.
મહેમાન હતા એમને
અમે સરસ મજાના બેઠા છીએ. જો બેન બેઠા છે, અશોક બેઠા છે, સંજય ઊભા છે.
હા, એને મેં કીધું લ્યો ફોન કરી, આ શું કરે છે, થાકી રહી છે હમણાં લગ્નમાં પીડ્યા છે ને એમાં.
સરસ મજાના બેઠા છે. જો દાંતરડું એક ભારો વાટી નાખ્યો. જો છે ને તો તું હું લહણ ઉપાડવા ગઈ હતી?
હા.
તો લહણ નતું લઈ જવાનું ભલામણી.
અરે તો લેતી જજે, ચટણી બહુ મસ્ત બનશે.
આ બેન ઘડક થાય ત્યાં લહણ લેવા જાય છે ને ઘડક થાય ત્યાં સીણા લેવા જાય છે ને ઓયલું લેતી જાન, ઓયલું લેતી જાન. કેટલું બધું આખી ઠેલી ભરી દીધી.
લઈ જ જવાનું હોય ને, વાડીએ હોય એટલે બધું જ ન લઈ જવાનું.
આખી ઠેલી ભરી દીધી. હજી આ ઠેલીમાં હમાતું નથી, બીજી ઠેલી લેવા ગઈ.
ટમેટા લઈ જવાનું.
હજી ટમેટા લઈ જવાના. તો જો કેટલું બધું બે ઠેલી ભરી દીધું છે. અને ઓલા જો જે બેઠા જ છે. ઊભા થાવ ને હવે.
હાલો વિયા જઈએ હવે પછી કાંઈ ના.
આ સીણા શેમાં કરી દે?
એ ઠેલી.
હાલો મિત્રો, હવે અમે નીકળવી છીએ. અમે ઘણું રોકાણ ગયા અહીંયા, હવે ઘરે જવાના પ્રયાણ કરવી છીએ.
શેના જબલું આપતું.
તો સારું હાલો આપણે બધું. હા, એમને ઠેલીમાં છૂટા નાખી દે, એમ નાખી દે એમને. તો જો આ હાડુભાઈ બી ઠેલા તૈયાર કરે. તો જો આપણે હવે જીરામાં આંટો માર્યો ને સીણામાં આંટો માર્યો ને મકાઈએ ઘણી બધી વઢવી લીધી ને બે ભારા વાઢ લીધી કા. તો સારું હાલો આગળ પાછા બિન્યા રહેજો, હજી કાંઈક નવી નવી.
કટકો મકાઈ નો વ્યો ને પછી.
તો જો અમે હવે મકાઈ વાટીને આવી ગયા છીએ અને આવી ગયા છીએ બોવડીએ બોર ખાવા. તો જો આ અમારા બેનની બોવડી છે, સરસ મજાના બોર કેટલા છે જો. અને આ બેન બોર ઉતારે અમારે હાટું.
હાલો બોર ખાવા બધા આવી જાઓ.
જો સરસ મજાના.
રામબોર હો, રામબોર.
હા, રામ બોર છે. જો સરસ મજાના બોર છે. અહીંયા અશોક પણ ઉતારે છે બોર જો છે ને.
જો કોર.
તો હા, તો અમારે લઈ જવાના છે ને એટલે આ બેન અમારા હાટું બોર અમારા હાટું ઉતારે છે ને.
કેવા સરસ બોર છે જો. જો એટલા ઉતર. હા, તમારે હાટુ હો બે.
જો કેટલા બધા ઉતારી લીધા. તો હાલો બધા બોર ખાવા. બેનની વાડીએ સરસ મજાની બોવડી છે. અને આ ખડ હોતન છે જો, આ ઢોર હાટું, આ ઢોર રહ્યા ને, આ ઢોર હાટું આ ખડ છે. તો હાલો બધાય બોર ખાવા.
આમાં નહીં વીણું હોય છે લેતો.
ના ના, નો ખાય પીસે પીડ્યા.
તો જો આ છે જીરું સરસ મજાનું, અમારા બેન બાનું જીરું છે. જો સરસ મજાનું જીરું છે ને, સરસ મજાનું જીરું છે. જો આ બધું જીરું છે, ઘણું બધું જીરું છે. જો આ છે ઘઉં. તો અમે જીરામાં આંટો મારવા આવ્યા હતા અને બોર ખાવા આવ્યા હતા. તો બોર ખાઈ લીધા, જીરામાં આંટો મારી લીધો. તો હાલો બધા બોર ખાવા.
તો જો અમે હવે જસદણ આવી ગયા છીએ ને યશભાઈએ બદામ શેક મંગાવ્યો હતો, તો બદામ શેક લેવા ઊભા રહી ગયા છીએ. તો જો અહીંયા બદામ શેક લેશે શોખ. જો છે ને ભૈરવનાથ આઈસ્ક્રીમ. તો ત્યાં આપણે બદામ શેક લેવા ઊભા રહી ગયા છીએ, કેમ કે યશભાઈનો ફોન આવ્યો હતો કે બદામ શેક લેતા આવજો, તો આપણે બદામ શેક લેવા ઊભા રહી ગયા. તો સારું હાલો બદામ શેક લઈ. તો જો અમે તો વી આવ્યા ઘરે. હવે કલોરાણા ગયા હતા બેનપણીના ઘરે, બેનપણીને મળવા. કેદુના ફોન કર કર કરતા હતા, તો આપણે ના ગયા હતા કલોરાણા બેનના ઘરે ને વી આવ્યા છીએ ઘરે. તો જો આપણે યશ હાટું બદામ શેક લીધો હતો અને જો આપણે યશભાઈને દઈ દીધો છે ને યશભાઈ મીણાસ પીવા. જો કા
હા, બધા બદામ શેક પીવા.
આ હોતા ને પીવે. જો બે બે ગ્લાસ લઈને જો
દેખો, દો દો ગ્લાસ છે
બે ગ્લાસ યા કાંઈ કા યશ ને યશના પપ્પા બે બદામ શેક પીવે છે અને યશભાઈ તો ટીવી જોવે જો ને બદામ શેક પીવે બે.
બદામ શેક.
કા મારા હાટું છે કે નહીં?
તારા હાટું ન હોય, અમારા હાટું જાણ્યું હતું.
યશ મારા હાટું નથી? બેયને પીવાનું, મારે નહીં પીવાનું.
તમને શરદી થઈ ગઈ ખબર નહીં કાંઈ.
ક્યાં માં શરદી છે? ક્યાંય
જો જો છેડા આવે, જો જો.
ક્યાંય નથી શરદી. લાવો દેવાનું હોય તો દ્યો. આઈ રહ્યો છે. તો હાલો બધા બદામ શેક પીવા અને અમે પીવી છીએ બદામ શેક. તો હાલો પીવા બધાય. તો જોવો અમે હવે વાળું પાણી કરીને નવરા થઈ ગયા હતા અને આ સીણા શેક્યા હતા, તો આ સીણા ખાવી છે. આપણે બહાર ગામ ગયા હતા બેનના ઘરે, બેનના ઘરે એટલે કે બેનપણીના ઘરે. તો આપણે સીણા લાવ્યા હતા, વાળું પાણી કરીને સરસ મજાના સીણા શેકીને ખાવી છે ટીવી જોતા જોતા.
આ સીણ્યા છે પણ હાથ ને મોઢું બધું કાળું થઈ ગયું આપણું.
અને મોઢું જોતા
લાલી કરી નાખી લિપસ્ટિક.
મારે લાલી થઈ ગઈ છે.
ઝૂમ કરીને બતાય તો સરખી જેમ જોજે મોઢું
ઝૂમ નથી કરવું, એટલે કોક દાંત કાઢે એવું ન કરાય.
એવડા બી દેખાય.
અહીંયા ખવાય નહીં હો કોઈ દી, વાત હાચી.
ન ખવાય.
પણ આ કેમ ખાવા? આ જો હાથ કાળા થઈ ગયા, મોઢું કાળું થઈ ગયું.
દાઢી કરી લેવાની.
તો તું આ દાડિયું થઈ જાવ, સીણ્યા ખોલી દઈએ ને ખાય.
કેટલી દાડી આપશો?
50 રૂપિયા.
તમારે ના આવું 50 રૂપિયા કોણ દાડીએ જાય કોઈ? તો જો સારું હાલો હવે અમે સીણા ખાઈ લેવી. અને અમારો આજનો વીડિયો આવો કાંક હતો, તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાચું ને? હે સાચું ને?
સાચું સાચું સાચું.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી વાળજો. મળશું પાછા એક નવા વિડીયોમાં.
હા, ત્યાં સુધી આ વીડિયો જોયા રાખજો હંધાય.
તો હાલ ઓરો અહીંયા. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.